એમટ્રોન ઇલેક્ટ્રોનિક્સ SME IPO bidding 3 જૂન 2024ના રોજ લોન્ચ થશે, ત્યારે એમટ્રોન ઇલેક્ટ્રોનિક્સ આઈપીઓ માટેનું એલોટમેન્ટ મંગળવાર 4 જૂન 2024ના રોજ ફાઇનલ થવાની ધારણા છે. ત્યારે એમટ્રોન ઇલેક્ટ્રોનિક્સ આઈપીઓ એસએમઈ અને એસએમઆઈ પર લિસ્ટ થશે અને જેમાં આશરે લિસ્ટિંગ તારીખ 6 જૂન 2024 ગુરુવાર નક્કી કરવામાં આવી છે. ત્યારે એમટ્રોનના ઇલેક્ટ્રોનિક્સ આઈપીઓની પ્રાઇસ બેન્ડ રૂપિયા 153થી રૂપિયા 161 પ્રતિ શેર નક્કી કરવામાં આવી છે અને અરજી માટે મિનિમમ લોટ સાઇઝ 800 શેર છે અને રિટેલ ઇન્વેસ્ટર્સ દ્વારા જરૂરી રોકાણની મિનિમમ રકમ રૂપિયા 1,28,800 છે, જે એચએનઆઈ માટે મિનિમમ લોટ સાઇઝનું રોકાણ બે લોટ એટલે કે 1600 શેર છે, જેની રકમ રૂપિયા 2,57,600 છે.
આ કંપની જેમ વાત કરીએ એમાં ઘણી બધી વેરાયટીઝમાં કામ કરી રહી છે. આટલી બધી પ્રોડક્ટો સાથે સાથે અમે ડિફેન્સ, ઇસરો જેવી કંપનીઓમાં પણ અમે અમારો ભેલ છે, એની સાથે પણ અમે અમારો ટાઈઅપ કરેલું છે. હવે જે અમે આ કંપનીનો એક્સપાન્શન માટે એક આઈપીઓ લાવી રહ્યા છીએ અને જે આઈપીઓ એસએમઈ એનએસઈ ઇમર્જ પર છે અને એ આઈપીઓમાં અમે 87.02 crore અમે કલેક્ટ કરવાના છીએ, જેમાં ઓલરેડી એનું ભરણું ચાલુ થઈ ગયું છે. થોડું અમારા ટ્રાવેલ કોમ્પ્લેક્સના કારણે આજે અમારે વચ્ચેથી થોડું આ થયું, નહીં તો આ શરૂઆત પહેલાં કરવાની જરૂર હતી, પણ ભરણું શરૂ થઈ ગયું છે અને એનો લાસ્ટ ડે મંડે આપણે જૂન 3ના છે, જેમાં લોટ સાઇઝ.